પચાસ વર્ષ અથવા તો સો વર્ષ અંદાજિત મને લાગે છે કે એટલું જૂનું હોઈ શકે. બાલ્કનીના ઉપરથી તમે રોડ જોઈ શકો છો, તે રોડ છે અને અંદરથી તો બહુ આલીશાન દેખાય છે. તો અરે વાહ ભાઈ ભાઈ ભાઈ, આ કંઈક યુનિક દેખાણું છે. આ જો બાથ ટબ, આહિર કલ્ચરના લેડીસોનો ફોટો છે, જે પ્રમાણે પહેરવેશ છે એમનો. તો મિત્રો, હું કચ્છના એક હાઈવેમાંથી છું. હાઈવેનું નામ તો નહીં લઈ શકું. હવે આમાં વસ્તુ એ છે કે મારા પાછળ એક બહુ જ જૂની અને એબેન્ડોન્ડ ખંડર બિલ્ડિંગ છે. હવે ઘણું ટાઈમ ત્યાં હું જ્યારે હાઈવે ઉપરથી નીકળું છું ત્યારે મને આ બિલ્ડિંગ દેખાય છે, પણ ખબર નથી બિલ્ડિંગમાં શું છે અને ગૂગલ મેપના સહારે મેં આ બિલ્ડિંગ ગોતી છે. તો ચલો આજે જાણી આ બિલ્ડિંગની અંદર શું છે. ચલો એક્સપ્લોર કરી એક ખંડર બિલ્ડિંગ કચ્છની. હા, તમે જોઈ શકો છો ચારે ઓર બાવેડા ઉગી ગયા છે, બાવળી અને ઝાડી ઝાંખડા. અને આ રૂમની અંદર તો ગાદલા ને બધું પડ્યું છે. ચલો અંદર જ આવીએ. આ શું છે કામકાજ આનું? અચ્છા, અહીંયા તો એન્ટ્રી પણ છે. એન્ટ્રી ગેટ. ઓ, નળિયાની બનાવટ છે. આવો તો બતાવો મિત્રો, અંદર તો બધો કામકાજ બધો જો અંદર ઝાડી ઝાંખરા ઉગી ગયા છે અને અંદરથી તો બહુ આલીશાન દેખાય છે. અને એક જગ્યાએ એન્ટ્રી ગેટ છે, અંદર જઈને જોશું આપણે શું એક્સપ્લોર કરવા માટે અહીંયા મળે છે. તો જોઈ શકો છો બહુ જ એક તો ખંડર હાલતમાં છે અને પ્લસમાં થોડું ધ્યાન રાખવું પડશે. અહીંયા સીલિંગ બધી તૂટેલી છે. આ જો અહીંયા મને શું દેખાયું છે, જૂની એક તસવીર છે અહીંયા. પકડ કેમેરો. કચ્છના જે છે આહિર કન્યાઓની તસવીર છે ઘણી જૂની. તો આ એક સો પીસ જેવું કામકાજ છે આનો. અને જૂના કોઈ ગામડાના ફોટોઝ લાગે છે. ઘણો જૂનો ફોટો છે આ. સાફ કરીને તમને બતાવું, અહીંયા લખેલું કાંઈ વંચાતું તો નથી. ફોટોગ્રાફી અને આર્ટ એક ટાઈમની અહીંયા કચરામાં સડે છે. આ જુઓ, આપણી આહિર કલ્ચરના લેડીસોનો ફોટો છે, જે પ્રમાણે પહેરવેશ છે એમનો. તો આને સાઈડમાં મૂકી દઈશું. અને કામ તો મિત્રો, ઘરની બનાવટ જુઓ, નળિયાની બનાવટ છે અને એક સમયે આ ઘર બહુ આલીશાન રહ્યો છે. અરે વાહ ભાઈ ભાઈ ભાઈ, લાગે તો એવું છે દેખાવામાં. અહીંયા ગાદલો પડ્યો છે અને સીડીઓ ઉપર ચડવાની. ઉપર કચ્છનો નકશો દેખાઈ રહ્યો છે. સીડીઓની હાલત ઘણી બધી ખસ્તા છે, પણ મને નથી લાગતું ચડવું જોઈએ ઉપર, પણ ચડશું અગર જો મને લાગ્યું કે કન્ડિશન સારી છે સીડીની, જોઈ લેશું પહેલાં. પહેલું તો જો આમ નળિયા બળિયા એમનું લટકે પડ્યા, તો થોડું ધ્યાન પણ દેવું પડશે અહીંયા હાલવા ચાલવામાં. અને આપણે અંદર જઈશું થોડું હજી જોવા, તો અહીંયા બાથરૂમ અને આ જો એ કુંડી ટાઈપનું કંઈક બનેલો છે, પાછળ તો યાર્ડ છે. આ બાજુ શું છે? હા, અહીંયા પણ સીડી છે. મને લાગે આ બે માળની બિલ્ડિંગ લાગે છે. જરૂરથી બે માળની બિલ્ડિંગ છે, ઉપર એટિક છે અને અહીંયા અલમારી, અલમારીના લાકડા પણ એકદમ સડી ગયા છે હવે, જો હદ બારે ખરાબ હાલતમાં છે. ચલો થોડું ઉપર જઈ અને જોઈએ ઉપર શું છે. સીડી તો ડગે છે, એકદમ ડગે છે સીડી, અને ક્યારે પણ સીડી પડી શકે એમ છે. છતાં હું એકવાર કોશિશ કરું ધીરે ધીરે ઉપર જઈને તમને બતાવવા માટે કે ઉપર શું છે. પણ જે પ્રમાણે હાલત છે આ જગ્યાની, ખરેખર તો મને નથી લાગતું અહીંયા ચડવું જોઈએ. ઉપરનો રૂમ છે, અહીંયા એક વેન્ટિલેશન માટે બારી પણ લીધેલી છે, ગાદલા પડ્યા છે. વાહ, અહીંયા બી ડબલ માળનું છે આ બિલ્ડિંગ અને અહીંયા બી એક સીડી છે નીચે ઉતરવા માટે. હું બહુ જ સાવધાનીપૂર્વક પગ રાખી રહ્યો છું, કેમ કે મને ખ્યાલ છે ક્યારે પણ બિલ્ડિંગ પડી શકે છે. અને આ છે બાલ્કની. હવે બાલ્કનીના ઉપરથી તમે રોડ જોઈ શકો છો, તે રોડ છે છે મારે લકાવવું પડશે. જુઓ, પણ અહીંયા ખરેખર એક એવી જગ્યા છે કે તમે હાઈડ કરી શકો પોતાને, એટલે કે લકાઈ શકો, કેમ કે અહીંયાથી તમે રોડ ઉપર નીકળતા દરેક વાહનની ગતિવિધિ જોઈ શકો. અને બાલ્કની ઉપર ચડવું જોઈએ કે નહીં, I don't know, મને નથી લાગતું સેફ છે બાલ્કની ઉપર ચડવું. બાકી આ જુઓ બાલ્કની, અને ઉપર જુઓ આ એકદમ લાકડાને બધી જ ઉપર નળિયાની જે પાર્યું છે એ પડવા ઉપર છે. તો ઘણું ઉપર નહીં જઈએ, કેમ કે રિક્સ આપણે નથી લેવું એટલું બધું. પહેલાં આપણે ઓલરેડી ઘણા બધા રિક્સ ભૂતકાળમાં લીધેલા છે, તો આ રિક્સ બિલકુલ નહીં લઉં કે આના ઉપર હું ચડું. છતાં આ હતો ટોપ ફ્લોરનો પહેલો કમરો. અને હવે આપણે જઈએ આગળ, એક્સપ્લોર કરીએ કે આગળ શું શું મળે છે. આ ગાદલા છે અને આ મારા ખ્યાલથી છત હોઈ શકે. યસ, આ છતનો ભાગ છે, અહીંયા પણ ગાદલા છે.
અને અહીંયાથી એક સીડી જાય છે જે બિલકુલ નીચે જ્યાંથી મેં એન્ટ્રી લીધી છે ત્યાંથી મેં એન્ટ્રી લીધી છે. આ છતનો ઇલાકો અને અહીંયા પાણીની ટાંકી. એકવાર પાણીની ટાંકીના અંદરના નજારા. આ છે જૂના જમાનાની પાણીની ટાંકી. પણ મને એવું લાગે છે આ મકાન જોતા કે આ મકાન સો વર્ષથી પણ ઉપર થઈ ગયું હશે. આને જુઓ, મકાનની હાલત એવી છે કે મને લાગે છે સો વર્ષ ઉપર થઈ જ ગયું હશે આને. હવે આપણે ફોટો તો જરૂર લઈશું, કેમ કે આપણે થંબનેલમાં ફોટા નાખવાના છીએ આના. દર્શક મિત્રો, સાવધાનીપૂર્વક આપણે નીચે જવું પડશે, બહુ જ ધીરે ધીરે પગ નીચે રાખીને. આ જે સીડી છે ને એના ઉપર મને જરાય ભરોસો નથી, ક્યારે પણ આ પડી શકે છે. પણ એકવાર જરૂરથી આગળના રૂમમાં હજી પ્રવેશ કરશું. આગળના બાજુ શું શું છે જોવા જવો. મિત્રો, અહીંયા જે છે કચ્છનો નકશો તમે જોઈ શકો છો. કોતરણી કામ કરીને કચ્છનો નકશો તો બનાવવામાં આવ્યો છે. તો મને એવું લાગે છે કે આ ટુરિઝમને લગતી કોઈ બિલ્ડિંગ હોઈ શકે, ખબર નહીં, પણ અત્યારે કોઈ આની સંભાળ લેતું નથી એવું લાગે છે. આ આડિયું કહેવાય છે. જૂના જમાનામાં આ ટાઈપના મકાન બનાવવામાં આવતા. આ પચાસ વર્ષ અથવા તો સો વર્ષ અંદાજિત મને લાગે છે કે એટલું જૂનું હોઈ શકે. આપણે જે છે અહીંયા જોઈ શકીએ છીએ જૂના જમાનાના બોર્ડ પડેલા છે. આ બોર્ડ એક વખતે ચલણમાં હતા અને આ સ્વિચ વપરાતી. આ સ્વિચ અત્યારે બહુ જામ છે અને આ નાઇન્ટીઝ એટીઝમાં આ ટાઈપના સ્વિચ બોર્ડ ચાલતા ચલણમાં હતા. અત્યારે તો ફિલહાલ કબાડ છે આ બધું. અને જ્યાંથી આપણી એન્ટ્રી થઈ હતી ત્યાંથી જે આપણે પાછા ચાલી તો અહીંયા અલમારી હજી પડેલી છે અને એની બાજુમાં એક રૂમ છે અને રૂમની વચમાં જગ્યા છે અને આ બાજુ જે છે તાળો લગાવવામાં આવે છે. છે તાળો તો એટલો જૂનો નથી લાગતો, વધી વધીને કદાચ દસ વીસ વર્ષ થયા હશે. પણ મિત્રો, જગ્યા બહુ જ અવાવરું છે અને કોઈ અવર જવર કરતું નથી અહીંયા, જેના હિસાબે એકદમ ભૂતિયા જેવી વાઇબ આવે છે, એકદમ ખતરનાક વાઇબ આવે છે આની જગ્યાની આખી. આ શું છે? ફ્રીજ. અચ્છા, બહુ જ જૂની અને એન્ટિક ફ્રીજ અહીંયા પડેલી છે. જે તે સમયે અહીંયા આની અંદર ઠંડા પીણા અને એવું બધી વસ્તુ રાખવામાં આવતી, પણ અત્યારે યુઝલેસ છે. આના ઉપરથી એક અંદાજો એ પણ લગાવી શકીએ કે સમયની મર્યાદા છે. સમય ચૂક્યા પછી તમે ગમે એટલા અપડેટેડ હો, કોઈ કામના નથી રહેતા. સમયના હિસાબે બદલવું જરૂરી છે. સમયના હિસાબે આખી બિલ્ડિંગ જે છે એ ખંડર થઈ ગઈ છે અને જે તે કારણોસર અહીંયા સોપો પડી ગયો છે અને અત્યારે બધી વસ્તુ તૂટી ગઈ છે. અને જે પ્રમાણે કોહરામ મચ્યો છે આની અંદર, ઓ વાવ, આ કંઈક યુનિક દેખાણું છે. આ જો બાથ ટબ, વાહ, બાથ ટબ બી અહીંયા પડ્યા છે. આવું મેં વિચાર્યું નહોતું કે આ જગ્યાએ બાથ ટબ પણ જોવા મળશે મને. ચલો ઠીક છે, આપણે તો એક મસ્ત કન્ટેન્ટ મળી ગયો તમને બતાવવા માટે. અને અલમારી, આ અલમારીમાં I think books રાખવામાં આવતી. એન્ડ અહીંયા બી બાથરૂમ જ છે નાનો એવો. અને પહેલી નજરમાં મને આ સરકારી ઇમારત જેવું લાગે છે, પણ હું પ્રોપર ન કહી શકું. અને અહીંયા નીચે મને કંઈક વિખરાયેલું મળ્યું છે દોસ્તો, મને આઈડિયા નથી આ શું છે. જો પ્લાસ્ટિકનું કંઈક તો છે. અરે દર્શક મિત્રોને ખ્યાલ હોય તો જરૂર બતાડજો મને આ વસ્તુ શું છે. મને પીવીસી જેવું લાગે છે, પ્લાસ્ટિક જેવું, પણ ઘણા બધા અહીંયા વિખરાયેલા છે. હજી એક મળ્યો છે સ્વિચ બોર્ડ. સ્વિચ બોર્ડ જે બિલકુલ બંધ કન્ડિશનમાં છે. અને I don't know આ શું છે. આના ઉપર લખેલું છે નેબકો સ્વિચ બોર્ડ, લાકડાનું, આ આમ હોઈ શકે. અને આ પ્લગ છે. વધ્યું છે તો માત્ર કબાડ અને આ જગ્યાની ખામોશી. ખામોશી એટલી. ઓહ, આપણે મેન વસ્તુ ભૂલી ગયા, આ છે કિચન. જો જોઈને જ લાગે છે આ કિચન છે. આ જૂના ચૂલા, ક્યારેક આનામાં લોકો, ઘણા બધા લોકોનો જમવાનો બનતો. અને ત્યાં ટીપાઈ રાખેલી છે. જુઓ, ઇમેજિન કરો આ જગ્યા જ્યારે પણ ચાલુ હશે ત્યારે આ જગ્યાની અંદર તમે કેટલા બધા લોકોને જોઈ શકતા હશો. ને અત્યારે વિરાન એવું લાગે છે કે જ્યારે આવી જગ્યા અંદર જઈએ ને ત્યારે એવું લાગે છે કે પચાસ સો વર્ષ જૂના જમાનામાં આપણે પહોંચી ગયા છીએ. મને તો એવું જ ફીલ થાય છે ને હું આવી બધી ઘણી બધી ખંડર જગ્યાઓ કચ્છમાં ગોતતો હોઉં છું. જગ્યા છે અને કોઈ પણ સાર સંભાળ લેતું નથી, એના કારણે અત્યારે જો તમે હાલત એકવાર હજી તમને બતાવી દઉં. આ જગ્યાનું પ્રાંગણ છે જેની અંદર હું ચાલી રહ્યો છું અત્યારે. અને આ જો ચાલી છે, આ બહારનો નજારો કંઈક આનો આવો દેખાય છે. અને એકવાર મારા ખ્યાલથી મારા મોબાઈલની અંદર આનું એકવાર ફૂટેજ લેવું જોઈએ, પણ એક્સપ્લોર કરી છે. અને ધીરે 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 જે છે પાછળનો નજારો આ ટાઈપનો છે, એકવાર એ પણ તમને બતાવી દઉં. પછી આપણે અહીંયાથી પ્રસ્થાન કરી. પાછળની સાઈડ તો જો છે, આ છે બિલ્ડિંગનો પાછળનો ભાગ. અને જો કોઈને આ બિલ્ડિંગ વિશે ઇન્ફોર્મેશન હોય તો જરૂરથી તમે કોમેન્ટ કરી શકો છો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય અને ઘણી બધી આવી એબેન્ડોન અને આવી વિરાન જગ્યાઓ તમે જોવા માંગતો હો મારા ચેનલ થ્રુ, જરૂર એકવાર કચ્છી ટ્રાવેલરને કરી લો સબસ્ક્રાઈબ.
તો મળીએ એક નવી જગ્યા સાથે, ત્યાં સુધી બધાને મારા તરફથી રામ રામ, હર હર મહાદેવ, જય Shri Ram. See you on the next video.